ગટરની અંદર પંદર ફૂટ જેટલો ઊંડો ખાડો જોવા મળ્યો. ગટરના પચીસ ફૂટ જેટલી લાંબી ગુફા જોવા મળી. કેટલાક જાગૃત નાગરિકો દ્વારા કોઈ અંદર ન પડે તે માટે ખાડાની આસપાસ પલંગ મૂકી દીધો છે, જેથી રાહદારીઓને સૂચિત કરી શકાય. આ ગટરમાં ગઈકાલે બકરી પડી ગઈ હતી, જેને લઈ સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવી, જેને લઈને સ્થાનિક દ્વારા ગટરને કોર્ડન કરી હતી. આ મુખ્ય માર્ગ હોવાના કારણે ભારદર વાહન અહીંથી પસાર થાય તો આ ગટરમાં બની ગુફા તૂટી જાય અને મોટી હોનારત સર્જાય તેવા સંકેત જોવા મળ્યા છે. સ્થાનિકો રહીશો દ્વારા વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કામગીરી થઈ નથી. જે કોઈ મોટી હોનારત થાય તો જવાબદાર કોણ?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.